નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ખાસ ભરતી ઝુંબેશ અંગેની જાહેરાત ક્રમાંક 1થી 4/2025 રાજ્યની સરકારી, બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગજનો માટે જે શિક્ષણ સહાયકની જે ખાસ ભરતી આવેલી છે, જેના વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, આ જે અરજી છે એ અરજી માટે ક્યારથી ફોર્મ ભરાવાની શરૂઆત થવાની છે અને ક્યાર સુધી તમે ફોર્મ ભરી શકશો, કઈ વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરવાનું રહેશે, કુલ કેટલી જગ્યાઓ છે, આ ઉપરાંત આ ભરતીને સંલગ્ન જેટલા પણ પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોનો જવાબ આપવાનો લગભગ પ્રયત્ન આપને આજના આ વિડીયોમાં કરેલો છે. તો ગુજરાત સરકાર સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક જે છે તે અનુસંધાનમાં આ ભરતીનું ખાસ આયોજન કરવામાં આવેલું છે. બીજું ખાસ એ પણ સમજી લઈએ કે તારીખ 11/11/2024 અન્વયે દિવ્યાંગ અનામત ઘટ માટે જે ખાસ ભરતી ઝુંબેશ છે એ હાથ ધરેલ છે. એટલે મિત્રો, ખાસ એ વાત સમજી લેજો કે જે ઘટ રહેલી છે દિવ્યાંગ અનામત માટે, જેના અનુસંધાનમાં આ ભરતી ખાસ હાથ ધરવામાં આવેલી છે. બીજી એક વસ્તુ એ પણ પ્રશ્ન થાય કે હજુ આગળની ભરતી પૂરી પણ નથી થઈ અને નવી આટલી બધી મોટા પાયે ભરતી આપી દેવામાં આવી છે. તો મિત્રો, આ વસ્તુ મગજમાંથી કાઢી નાખજો કે અહીંયા સ્પષ્ટ ખાસ ઉલ્લેખ કરેલો છે કે જે ઘટ રહેલી છે, બરાબર, દિવ્યાંગ અનામત માટે જે ઘટ રહેલી છે જેના અનુસંધાનમાં આટલી જગ્યાઓની જાહેરાત આપવામાં આવેલી છે. અરજી કરવા માટેની સમય મર્યાદાની વિગત જોઈએ તો ફક્ત દિવ્યાંગ ઉમેદવારો જ, બરાબર, અને એની આગળ ખાસ લખેલું છે કે નિયત લાયકાત ધરાવતા, બરાબર, એટલે જે પણ લાયકાત નિયત નક્કી કરેલી છે એ લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરશે. અરજી કરવાની તારીખ 1/4/2025 એટલે કે 1 એપ્રિલના રોજ આની ફોર્મ ભરવાની શરૂઆત થશે અને 15 દિવસ સુધી આની પ્રોસેસ ચાલવાની છે. 15/4/2025 સુધી તમે આના ફોર્મ ભરી શકશો. કઈ વેબસાઇટ પરથી? તો www.gserc.in પર તમારે જઈને ફોર્મ ભરવાનું રહેશે. વેબસાઇટ ઉપર નિયત થયેલ ફી ઓનલાઈન ભરી અરજી કરવાની છે. સાથે સાથે અરજી કરતાં પહેલાં આપેલ સૂચનાઓનો અભ્યાસ પણ કરી લેવાનો રહેશે. એટલે જે આ દિવ્યાંગ ઉમેદવારો માટેની નિયત લાયકાત જે છે, સાથે સાથે બીજા પણ કેટલાક નીતિ નિયમો છે જે પણ આપણને જે તે સમયે આનું ઓફિશિયલ વેબસાઇટ ઉપર મુકાઈ જશે ત્યારે આપણને બધા જ નિયમો જાણવા મળી જશે. ફી ભર્યા બાદ ઉમેદવારોએ કરેલ અરજી કન્ફર્મ થયેલ છે ગણાશે. કન્ફર્મ થયેલ અરજીમાં ઉમેદવારો જો કોઈ સુધારો કરવા ઈચ્છે તો કરેલ અરજી વિડ્રોલ કરી નવી અરજી કરવાની રહેશે. એટલે આપણે હાલ જે ફોર્મ ભર્યા હતા એમાં કોઈ ભૂલ થતી હતી ત્યારે આપણે વિડ્રોલ કરતા હતા, બરાબર, એવી જ રીતે આની પ્રોસેસ સેમ છે. એટલે ફરીથી તમે વિડ્રોલ કરશો તો તમારે ફરીથી ફી ભરવાની રહેશે અને અરજી કન્ફર્મ કરવાની રહેશે.
સાથે સાથે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક, જેમાં અહીંયા જાહેરાત ક્રમાંક પણ આપણને બતાવેલા છે. પહેલો જે 1 નંબરનો જાહેરાત ક્રમાંક છે એ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક, 2 નંબરનો જાહેરાત ક્રમાંક છે જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયક અને 3 નંબરનો સરકારી માધ્યમિક શાળા અને 4 નંબરનો જાહેરાત ક્રમાંક છે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળા. બધાની જગ્યાઓની વિગતો પણ અહીંયા આપેલી છે. ABCDE જે કેટેગરી છે એ પ્રમાણે જે દિવ્યાંગતાના પ્રકારો છે એ પ્રમાણે ટોટલ જગ્યાઓ આપેલી છે. 1516 જેટલી જગ્યાઓ ઉપર આ ભરતી હાથ ધરવામાં આવવાની છે. સાથે સાથે કેટલીક બીજી પણ વાત અહીંયા કરેલી છે કે પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત ખાલી જગ્યાઓ ફેરફારને આધીન રહેશે, એટલે કેટલીક જગ્યાઓ ફેરફાર વધી પણ શકે છે, ઘટી પણ શકે છે. જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી અને સૂચનાઓ જે તે સમયે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે, માટે વેબસાઇટને આપણે જોતા રહેવું. ઉમેદવારોએ નિયમિત રીતે વેબસાઇટની સૂચનાઓને ધ્યાનમાં લેવાની રહેશે. વેબસાઇટ પર મૂકેલ કોઈપણ સૂચના વિગતથી અવગત ન થનાર ઉમેદવાર ભરતીના કોઈપણ તબક્કામાં સામેલ ન થઈ શકે તો આ અંગે ઉમેદવારની અંગત જવાબદારી રહેશે. બાદમાં આ અંગે ઉમેદવારની લેખિત કે મૌખિક કોઈ રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે ભરતી સંદર્ભના તમામ હક ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિને અનામત રહેશે. એટલે આ કેટલીક સૂચનાઓ અત્યારે આપણને બતાવેલી છે, જે તે સમયે વેબસાઇટ ઉપર, બરાબર, જે જીએસઈઆરસીની વેબસાઇટ છે એના ઉપર તમામ સૂચનાઓ મૂકવામાં આવશે. માટે મિત્રો, ખાસ કે તમારી આજુબાજુના જે પણ દિવ્યાંગ ઉમેદવારો છે એ દિવ્યાંગ ઉમેદવારોને ખાસ આ બાબતનો મેસેજ આપી દેજો, બરાબર છે, જેથી કરીને તેઓની જે ભરતી છે એ ભરતીમાં તેઓ પોતે ભાગ લઈ શકે. ABCDE જે દિવ્યાંગતાના પ્રકારો છે એ તમામ દિવ્યાંગતાના પ્રકારોની અલગ અલગ જગ્યાઓ આપેલી છે અને એ પ્રમાણે ટોટલ 1516 જેટલી જગ્યાઓ ઉપર ભરતી હાથ ધરવામાં આવશે. તો મિત્રો, જે તે સમયે વધુ માહિતી આપણને મળશે તો આપણે ચોક્કસ ફરીથી વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ભરતી સંબંધિત અત્યારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો, આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.